હાલો નમસ્કાર મિત્રો, આજે જવું છે આપણે હાથબ બંગલા અને ત્યાં વિશાળ દરિયા કિનારો છે અને મારી વિદ્યાભૂમિ છે મંગલ ભારતી લોકશાળા, એમની પણ આજે મુલાકાત લેવાની છે. તો જોતા રહેજો મિત્રો મારો આ વિડીયો. ચાલો ભાઈ, આપણે હાથબ બંગલા પહોંચવા આવ્યા ને જો આ અમારું મોટી ચીકુ વાળું વાહન હતું ને હજી જેસે છે છે આ મોટી ચીકુ, જો આમાં અમે ચીકુ ઉતારવા પણ આવતા. તો હવે જઈએ, હમણાં આવી જાય. હાલો ભાઈ, અમે મેહુલભાઈને મળવા આવ્યા છીએ. અમારું હાથબ ગામ છે આ અને મેહુલ નીતા બ્લોગ આ એમની દુકાન છે. તો અમે મેહુલભાઈ બેઠા છે, એમને મળીએ. અચાનક અહીંયા આવવાનું છું અને આ છે મારી વિદ્યાભૂમિ. તો મિત્રો આ એક સારા એવા યુટ્યુબર છે. કેમ છે મેહુલભાઈ?
અરે વનાભાઈ, એકદમ મજા.
તમે ઓળખી નહીં, અમે ઓળખી ગયા.
તો આપણે
જો ભાઈ, સરસ મજાના રોજને માટે લાઈવમાં હોય છે આ અમારા મેહુલભાઈ અને નીતાબેન, અને એમને ત્યાં જવાનું છે એટલે આપણે બહુ ઝાઝો ટાઈમ નહીં લઈએ, પણ હવે હમણાં અમારા
હા જવાનું તો માતાજીના મંદિરે જવું છે, અમારા કુલદેવમાં દર્શન કરવા. પછી તમે આવી ગયા, પણ આપણે ચા પાણી પીએ ઘડીક બેસી.
હા સરસ મજાના તમે વિડીયા બનાવો છો, લાઈવ થાવ છો તો
બસ વનાભાઈ, અમારા ભાઈ મેથળા, અમારે જાનબેનની બાજુમાં પ્રતાપપરા મધુવન ને મેથળા.
હા મસ્તરામ ધારાસભ્ય. હા હા
અમારે Vanabhai Mix Vlog ત્રણસો ને ત્રણસો તેત્રીસ.
તેત્રીસ. હા
આપણે વનાભાઈ ઘણી વખત આપણે લાઈવમાં હોય છે, સપોર્ટમાં આવે છે.
હા
વનાભાઈ બહુ સારા એવા વિડીયો બનાવે છે, સારા વ્લોગ બનાવે છે. તો મારા વાલા બધા આપણે વનાભાઈ મેથળા વાળાને બધા લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરી અને ખાસ તો તમારા સપોર્ટની જરૂર છે, એટલે ભાઈને સપોર્ટ આપતા રહેજો. અને અમારા વનાભાઈ એક બહુ સ્વભાવથી અને આમ સાદા માણસ છે, એટલે મને બહુ મજા આવી. જોકે આવ્યા એટલે કઈ મળ્યા નહોતા ને, પણ હું લાઈવ થાવ એટલે મને તમે લાઈવમાં નહીં હાલતા હો, બરોબર?
ગાવાનું ને એવું બધું શોખ ને તમારે
મેં તો તમને કઈ જોયા નહીં.
તમારું કામ બહુ સરસ છે. હાલો મિત્રો નમસ્કાર હવને. તો આપણે આવી ગયા છીએ હાથબ બંગલા, ભાવનગર તાલુકાનું ગામ છે મિત્રો. અને અહીંયા આપણે ઓગણીસો ને ચોરાણું ની અંદર વિદ્યાભ્યાસ કરેલો, ન્યૂ એસએસસી ઓગણીસો ચોરાણું દસમાની પરીક્ષા આપેલી અને આઠ નવ ને દસ ધોરણ સુધી હું અહીંયા ભણેલો. અને આ છે લોકશાળા, મંગલ ભારતી લોકશાળા હાથબ બંગલા. તો આપણે જોઈએ કે અહીંયા બે બંગલા હતા.
બે બંગલા હતા, એક રાજાનો બંગલો હતો અને એક આ રાણીનો બંગલો હતો. તો રાજાનો બંગલો હતો તે અમારી આ મંગલ ભારતી લોકશાળા અને રાણીનો હતો એ ફોરેસ્ટ વિભાગમાં વયો ગયો. તો સામે જો ડેલો બતાય તે ફોરેસ્ટ વિભાગમાં છે અને આ છે તે એ અમારી મંગલ ભારતી લોકશાળા. તો આપણે અંદર જઈ અને જોઈએ. આપણે તો ભાઈ ઓગણીસો ને ચોરાણું ની અંદર ભણતર પૂરું કર્યું, પછીના આપણે અહીંયા આવ્યા નહોતા. આજ પેલા વેલા આપણે આ મારી ગાડી લઈને આવ્યા છીએ અને સ્પેશિયલ મુલાકાતે આવ્યા છીએ. તો મિત્રો જોતા રહે. હાલો ભાઈ, આપણે મંગલ ભારતી લોકશાળામાં પ્રવેશ કરીએ ભાઈ. જો મિત્રો આ પ્રમાણે જ હતું. આ સામે બોર્ડ છે ને એમાં સુવિચારો ને એવું લખવાનું હોય, પણ ચોમાસાને હિસાબે આ ભૂસાઈ ગયું છે. જુઓ ભાઈ, આ છે ને આચાર્યની ઓફિસ હતી, કાર્યકારી ઓફિસ. અને અહીંયા અમારા આચાર્ય સાહેબ પણ બેસતા અને વહીવટ થતો અહીં સંસ્થાનો. જો મિત્રો, ગૃહપતિની બેસવા માટેનો રૂમ છે આ. અને અહીંયા સુવિચાર લખેલો છે, આળસ કરતા વધારે ઘાતક અને નજીકનો શત્રુ બીજો કોઈ નથી, ગાંધી બાપુનો ફોટો. અને આ પણ અમારું એક છાત્રાલય હતું આવી રીતે. જો સામે દેખાય ને એ છાત્રાલય હતું. એમાં અમે અ બ વર્ગના બંને બે રૂમો છે ને એની બંનેની અંદર અમે સુવા માટે આનો ઉપયોગ કરતા. સામે રૂમ છે એનો. અને આ જે મેદાન છે ને મિત્રો, આમાં અમે જમવા બેસતા સાંજ સવાર. તો આ ફરતું મેદાન, આ અત્યારે આની અંદર ટાઇલ્સ છે, પણ મારી વખતમાં આની અંદર અમે દરિયાનો વેકરો આમાં નાખેલો હતો. અને આ છે ને અમારા વર્ગખંડો છે સરસ મજાના. જુઓ, આ જે છે તે અમારું આ વિદ્યા ભૂમિ. અને આવી રીતે તે અમે પગથિયા ચડતા ને બેસતા. આમાં પેલો નવમા ધોરણનો વર્ગખંડ હતો, પેલા દસમાનો, એ બધું. આ મિત્રો છે ને એટલે શિક્ષકોને રહેવા માટેનો આ મકાન છે. આના ઉપર મેળી જેવું છે, એટલે ઉપર રહેતા ને નીચે રહેતા. અને આ હામું બતાની રસોડું હતું ત્યારે. જો સામે દેખાની રસોડું હતું, ત્યાં રસોઈ બનાવતા. અને હજી વધતા સામે અમારા શિક્ષક ગણો રહેતા. અને આ રસોડું હતું. આ મિત્રો પાણીનો સ્ટમ્પ હતો અને આ નવો બનેલો છે, અમારા વખતમાં નહોતો. હવે જુઓ મિત્રો, આ વર્ગખંડ છે ને ભાઈ, આ વર્ગ હોસ્ટેલ એટલે આની અંદર વિદ્યાર્થીઓને સુવા બેસવા માટેનો રૂમો છે આ.
હમ. ના ના, એ હોસ્ટેલ હતી.
અને આ જગ્યાએ ત્યારે એકલ્યો બંગલો હતો અમારે બે માળનો, અને અદ્ભુત એકલ્યો બંગલો હતો કે એમાં એટલા બધા ઇમારતી લાકડા હતા ને અમે કાયમને માટે જોતા, પણ અમને ઉપર જવા ન દેતા, કારણ કે તે ખખડધજ થઈ ગયેલો હતો ત્યારે. તો હાલો મિત્રો, જે આગળ ઉપર આપણે જઈએ જોવા. હાલો મિત્રો, જો આ મકાન જે બતાય ને આને અમે પંચશીલ કહેતા, અને અત્યારે પણ આ પંચશીલ જ નામ છે મિત્રો. જો લખેલું છે, હમણાં તમને બતાવીએ. જો મિત્રો, આ છે ને આની અંદર ક્લાસરૂમો છે, ત્રણ ક્લાસરૂમો છે. સામે જેટલા રૂમો છે ને એમાં બધામાં ક્લાસ હાલે. એની અંદર બેન્ચ અને એની ઉપર બેસીને અમને બેસવાનું અમારે, ને સામે બોર્ડ હોય દિવાલની અંદર અને શિક્ષક અમને ભણાવતા. અને આ જો પંચશીલ, અને અહીંયા અમે સવારનું કોરસ ગીત ગાતા. જો મિત્રો, આ રીતના કંઈક રૂમ છે અને આપણે ભણતા ને ત્યારે આ વર્ગખંડો હતા અને અત્યારે પણ હાલમાં એ જ છે. અને અહીંયા ભાઈ નૈસર્ગિક વાતાવરણ એવું છે મિત્રો કે હાવ દરિયાના કિનારા ઉપર આ અમારું વિદ્યા સંકુલ આવેલું છે મંગલ ભારતી લોકશાળાનું. હવે જુઓ મિત્રો, અહીંયા છે ને બધા શિક્ષકો સવારની પ્રાર્થના ગૌરાવતા ને ત્યારે સામે જે ઓટલા જેવું છે ને એની ઉપર બેસતા બેઠક, અને અહીંયા અમે નીચે બેસતા. અહીંયા એક ટેબલ મૂકતા અને અમે કોરસ ગીત ગાતા અને સમાચાર સુવિચારો એ બધું અહીંયા અમે કરતા. જુઓ મિત્રો, આખી લોબી બતાવીએ. અને જુઓ મિત્રો, સામે રસોડું છે અને આ પ્રાથમિક શાળા હતી, પણ પ્રાથમિક શાળા આગળ જતી રહી. અને આ સામે દેખાય ને એ પ્રયોગશાળા હતી, પણ એ હવે જર્જરિત થઈ ગયેલી છે. એની અંદર અમે ટીવીની અંદર ગમે ચિત્રહાર કે પછી ગમે પ્રયોગો કરાવવાનું એ બધું અમને આ પ્રયોગશાળામાં બતાવાતું. અને સામે બધા પ્રયોગ કરતા એના રૂમ છે. જો મિત્રો, આ છે ને શિક્ષકોને રહેવા માટેના રૂમો અત્યારે હતા, એ અત્યારે હાવ ખખડધજ થઈ ગયેલા છે. અને જો આ રીતે. હાલો મિત્રો, આ છે ને મંગલ ભારતી લોકશાળાના હાલના વિદ્યાર્થીઓ છે અને હું જૂનો વિદ્યાર્થી છું, એટલે આપણે આપણે આ ભાઈઓને કંઈક પ્રશ્ન પૂછીએ. મિત્રો, તમે કેટલા ધોરણ ભણો છો? કેટલું ધોરણ?
હું એમ બે દસમું ધોરણ ભણવી છે ને અહીંયા ભણવાનું તો સારું છે આમ તો.
મજા આવે ને?
હા, મજા આવે.
અત્યારે ફી કેટલી? આમ
નહીં કાંઈ.
ફી કાંઈ નહીં ને, આપણું બક્ષી પસનું જ છે એટલે કાંઈ વાંધો નહીં. તમે મિત્ર?
અગિયારમા ધોરણમાં.
એટલે અગિયારમું અગિયાર બાર બની ગયું?
હા.
વાહ, અગિયાર બારે છે ભાઈ. અમારી વખતે તો આઠ નવ ને દસ, હવે નવ દસ અગિયાર બાર એવી રીતનું છે ને.
હા.
તમે અગિયારમું ભણો, કેમ મજા આવે?
હા.
બહુ મજા આવે. જો મિત્રો, આ પાછળનો ભાગ છે. અહીંયા છે ને સાંજની પ્રાર્થના અમારે ગૌડાવતા. હા, અમે અમે જે સ્ટેજ છે ને સ્ટેજ માથે અમારા શિક્ષકો બેસતા અને અમે બધા નીચે બેસતા. અને અહીંથી અમે પ્રાર્થના. અને જો આ પાછા આ પાછલી લોબી એટલે દરિયા બાજુ, હમણાં પહેલી બાજુથી આપણે લીધી ને એ પૂરું ઉત્તર તરફની અને આ દક્ષિણ તરફની લોબી છે. અને આમાં બધે અમે સૂતા, રાતના નીચે મેદાનમાં પણ સૂતા. જુઓ, અને આ સામું ટેજ છે બાજુમાં. હા, જો હામો જે બંગલો બતાય ને રાણીનો બંગલો છે, પણ એ ફોરેસ્ટ વિભાગમાં છે અને ત્યાં જવાની આપણને પરમિટ ન આપે. હવે મિત્રો જો આ પગથિયા છે અને પગથિયા હું ભણતો ત્યારના એવી રીતના જ પગથિયા છે. અને સામે છે ને એ મારા ભાટિયા મામાની દેરી છે. તો હવે આપણે પગથિયા ઉતરી અને થોડોક સમુદ્રનો પણ નજારો જોઈએ અને સમુદ્રમાંથી અમારી આ લોકશાળાના કેવું દ્રશ્ય છે, અહીંનું દરિયા કિનારાનું નૈસર્ગિક વાતાવરણ બહુ અનુકૂળ આવે એવું છે. અને બક્ષી પંચની આ સ્કૂલ છે મિત્રો, આમાં જાજી ફી ન હોય. હાલો તો આવી નીચે તો મિત્રો. અને આ છે ને આમાં ભાઈ અમે ભાઈ બહુ આટા માર્યા, આટા નહીં માર્યા પણ અમે અભ્યાસ કર્યો અહીંયા અને એની પરિસ્થિતિ પ્રમાણે બધું અહીંયા એ પ્રમાણે છે. અને બહુ મજા આવી. ત્રણ વર્ષ આપણે અહીંયા ભણ્યા, આઠ નવ ને દસ, અને ખૂબ મજા આવી ભાઈ. દરિયામાંથી અમે રેતી ડોલું ભરી ભરીને લાવતા, એ પણ અમને ખૂબ મજા આવી હતી. અને ભાટિયા મામાની તેરી હવે આવી ગઈ છે અહીંયા, તો એમનો પણ થોડોક નજારો લઈ લઈએ. અત્યારે નવરાત્રી ચાલે છે. આ છે ને મિત્રો, હું અહીંયા અભ્યાસ કરતો ત્યારે માત્ર ને માત્ર આ એટલી દેરી જ હતી. જો આ મારા ભાટિયા મામાની દેરી, અને ભાટિયા મામાની દેરીએ બેસીને અમે ભાઈ બહુ બેસતા અને નાસ્તા પાણી પણ ઘરે લાવેલા હોય ને એ સોરાએ અમારે નાસ્તા પાણી કરવા પડતા, કારણ કે શિક્ષકને ખબર પડી જાય તો અમને ખીજાતા કે અમે તમને જમવા નથી દેતા તે તમે ઘરેથી નાસ્તો લઈને આવો. આવી પરિસ્થિતિ ત્યારે હતી મિત્રો. અહીંયા આવ્યા ને બાળપણના સંસ્મરણો ખૂબ જ યાદ આવી ગયા અને ઈ મોજ જ અલગ હતી મિત્રો. અને અહીંયા મારી હારના જેટલા જેટલા મિત્રો ભણ્યા ને એ કંઈક ને કંઈક બની ગયા છે. કંઈક નોકરિયા તો નોકરિયા સડી ગયા, કંઈક ડોક્ટરો બની ગયા અને કંઈક પોલીસમાં આવી ગયા. માત્ર ને માત્ર આપણે જઈએ જાજુ નથી ભણી શક્યા, એટલે પણ આપણે ભણ્યા એ આપણને ગર્વ છે અહીંયા કે આ મંગલ ભારતી લોકશાળા જેવામાં ભણી ગયા હોય ને તો એ વિદ્યાર્થીઓ ત્યાં પાછા ન પડે. આવું આ વિદ્યા સંકુલ છે. તો હવે આપણે આગળ જઈએ. હાલો મિત્રો, જોવો આ રીતથી અમારા બંગલાનો નજારો આવી રીતનો કંઈક હોય છે. હવે અમારો જે મંગલ ભારતીનો બંગલો તો ઓછો દેખાય, પણ રાણીનો બંગલો તો હા મેં બતાય એ ફોરેસ્ટ વિભાગમાં છે. અહીંયા મિત્રો છે ને ખનિજ સંશોધન ખાતો વાળાના આ ડાર હાલે છે. અહીંયા સમુદ્રની અંદર કંઈક નું કંઈક અહીંયા શું છે કે કોલસો તો નીકળેલો છે આ ખડસલિયાને એમાં બધે ખનિજ કોલસો. તો અહીંયા કંઈક સંશોધન કરે છે સમુદ્રની અંદર, એ પણ છે અહીંયા અમારા બંગલાની બાજુમાં, હાથબ બંગલાની.
આ વિશાળ દરિયા કિનારો છે. આ અમારી મંગલ ભારતી લોકશાળાની સામે જ હતી અને દરિયો હાવ નજીક જ છે અને દરિયાના કાંઠા ઉપર જ આ અમારી સ્કૂલ આવેલી છે, મંગલ ભારતી લોકશાળા. અને જો સામે છે ને નિષ્કલંક મહાદેવનું ધજા બતાય, પણ હવે આમાં તમને નહીં બતાય વિડીયોની અંદર. મિત્રો, અહીંયા ટુરિઝમના બાકડા છે આ, અને બહુ સરસ મજાનો અહીંયા પ્રવાસીઓ ફરવા આવે કે એટલે આવી રીતે જો અહીંયા હા હાવ દરિયા કાંઠે જ. હા, જો મિત્રો, અહીંયા છે ને હાથબ બંગલા ટુરિઝમનો વિકાસ પણ થયેલો છે. અહીંયા પ્રવાસીઓ રજાના દિવસે અહીંયા ફરવા આવતા હોય છે. એટલે જો આવી રીતનું કંઈક બનાવેલું છે. જો મિત્રો, આ છે ને લાકડાના બાકડા બનાવેલા હોય એવું તમને લાગે ને, પણ આ સિમેન્ટના અને લોખંડથી બનાવેલા છે. અહીંયા પ્રવાસીઓ ફરવા માટે આવતા હોય છે ને, એટલે હવે ટુરિઝમ વિકાસ થઈ ગયો મિત્રો. આ હું ભણતો ત્યારે આવું કાંઈ નહોતું અહીંયા. અને આ દરિયાની સફાઈ રાખવાનું ને એવા બધા અહીંયા નિયમોનું પાલન કરવું પડે. અને સરસ મજાની દુકાન પણ છે. હાલો ભાઈ, આ અહીંયા દુકાન છે ને આ બંગલાની સામે દરિયામાં, એટલે આ સિંગ અમે લીધી છે, થોડી ખાઈ લઈને જે ભેળ બને છે અહીંયા ભેળ ખાઈને પણ મોજ કરવાની છે. આ બધી જૂનું અહીંયા હું ભણતો ત્યારનું બધું મને યાદ છે કે આમાં બધે અમે રમતા વાંચતા, દરિયાની અંદર ક્રિકેટ રમવા પણ જતા અને કબડ્ડી પણ બહુ રમતા. તો આ તો ઘણું વિકસિત થઈ ગયું ત્યાર પછી. ત્યારે આ મારે લગભગ હું ભણતો એને તો વીસ બાવીસ વર્ષ વૈયા ગયા. એટલે અહીંનું નૈસર્ગિક વાતાવરણ જ એવું છે કે આ દરિયાની સામે જોઈને તમે આખો દિવસ અહીંયા બેસી રહો ને તોય મજા આવે. અને અહીંયા આપણે ભાવનગર નજીક પડે એટલે ભાવનગરના પ્રવાસીઓ ઘણા આવે એન્જોય કરવા માટે અને ફરવા માટે, અને બહુ જ મજા આવે. અહીંયા કોઈ તમને હેરાન બેરાન ન કરે. આ બધું જંગલ વિભાગમાં આવે છે. અહીંયા અમારે મેથળામાં જંગલ છે, એમાં અહીંયા અમારે હાથબમાં જંગલ. તો આવું કંઈક અહીંનું વાતાવરણ છે. હાલો ભાઈ, ભેળ આવી ગઈ છે ને હવે ખાવા મળી ગઈ, બરોબર. હમ જામી ગયું હો ભાઈ. જો હાલો ભેળ ખાવા મિત્રો. હાથબ બંગલાની મોજ કંઈક એમ જ, મજા આવી ગઈ બહુ. આજે અમે આવી છેડા મિત્રો સ્પેશિયલ મુલાકાતે. હું ભણતો ત્યાર પછીનો તો અહીંયા ઘણો સુધારો થઈ ગયો, એટલે અહીંયા તમે આખો દી રહો ને તોય મજા આવે એવું થઈ ગયું. અને અહીંયા બાજુમાં નિષ્કલંક દાદાનું હોટલો પણ અહીંયા પાંચેક કિલોમીટર દૂર આવેલો છે, તો ખાઈ લઈએ હવે. હમ જુઓ આવી રીતે બાકડા પણ બનાવેલા છે. જો આવી રીતે મિત્રો અહીંયા હાથબ બંગલા અમારા મંગલ ભારતીની બાજુમાં જ તે ઇકો ટુરિઝમનો વિકાસ થયો છે. અને અહીંયા રાત્રિ રોકાણ માટે આ સરસ મજાના રૂમ છે રિસોર્ટ ટાઈપના. અને આ રૂમના ભાડા પણ હમણાં અહીંયા લખેલા છે, એ તમને દેખાડીશ. તો જો અહીંયા અહીંયા બધી સૂચના લખેલી છે અને અહીંથી તમને ભાડે જે કાંઈ રૂમ ને એનો બધો વહીવટ થાય ઓફિસ છે અહીંયા, ઓનલાઈન ઓફિસ. જો મિત્રો અહીંયા રાત્રિ રોકાણ કરવું હોય તો અહીંયા જમવાનું પણ મળી રહે એની પણ માહિતી આપી છે. પછી જે આપણે હમણાં રૂમો બતાવ્યા ને રિસોર્ટ ટાઈપને, એમના ભાડાની વિગત પણ લખેલી છે, જુઓ તમે. તો જે કોઈને આવવું હોય તો આની અંદર નંબર પણ લખેલા છે, એ અવશ્ય બુકિંગ કરાવી શકે. આ હતી મારી કંઈક વિદ્યાભૂમિ હાથબ બંગલા મંગલ ભારતી લોકશાળા. અને હવે મિત્રો સમય ઘણો થઈ ગયો છે અને હવે પાછું આપણે મેથળા પોગવાનું છે, એટલે ટાઈમ ઘણો થઈ ગયો. તો મિત્રો વિડીયો પૂરો કરી દઈએ અને અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, રામ રામ, જય માતાજી.